આ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે? એ ઈંડા કોના? એ અમારા. આ જમીન કોની? એ પારકી. એ કયા ભાગે વાવો? એ પોસમા ભાગે. મારી માની શો કશા ભાગે વાવતા નહીં. મજૂરી મજૂરી આયા છીએ, મજૂરી. હા, થાકી જવાય છે કોમ કરી કઈ થાકી જવાય છે. કોઈ ધંધા બંધા કશું નહીં. અને ચારસો રૂપિયામાં રાખ્યું છે. હું એકલો બંધી કાઢ્યો, ચિંતા જેવું છે જ નહીં. આખો હેતર. આવ. અરે અરે, કાદર ખાન,
અરે અરે અરે, કોઈ મારા ભાઈબંધને કોઈ દાડા આયા છે લ્યા? હા, હું દાડા આયા છે લ્યા તારા?
કાદર ખાન જેવું લાગે ભાઈ. સાત તો સસમો.
હું હું તો મારે તો રૂપ બદલું.
હા,
પેલું એનું છોકરું જન્મ હાથ રૂપ બદલે ને એ હું ગેડા ગેટપણમાં હાથ રૂપ બદલું છું, ગમે ત્યારે રૂપ બદલી કાઢું. હું દાડા આયા છે લ્યા તારા? હા, પાવડો લઈને મંડ્યો છે.
શું કરીએ? મજૂરી તો કરવી પડે કે.
મજૂરી કર્યું પણ હવે ઘેરા ઘેર પણ મને
તમે શું કરો?
કેટલા છે? કશું વાંધો નહીં, કોમ કર. એક સમાર પાન ધંધો, તને ધંધો વળગાડ્યો છે.
તું ધંધો વળગ કે પેલું મને હું ધંધો તું વળગાડે? તું તો વળગ પેલા, પછી તો સાહેબ આગળ ઓળખાણ બોળખાણ થાય પછી મારી વાત કરી.
અરે સ મારા પણ એટલે તો કહું છું, સ મારા પણ મારા પણ મોટો ધંધો છે, હું તને આમ તો સેટ કરી આલું છું. આ તો તારા આ બધું આ બધું મથવું ના પડે, બીજું કોઈ નહીં.
તું શું કરીશ?
શેલામ રાખ્યા તારે?
ચારસો રૂપિયા વીઘો થા, ચારસો રૂપિયા ઉધેર રાખ્યું છે ઉધરું.
હમ સારું કહેવાય.
તો પછી
કાલ કાલથી હું આવું?
આવું કોણ તું હાલ કેવા ધંધા લગાવી દઉં તો મને તો પછી મને ધંધા લગાવવા માંગે છે કે ધંધા ધંધો કરાવવા માંગે છે?
હું આવું કાલથી? સેટિંગ છે આપણે મોટું પણ મોટા પાયે છે, પણ એને વાર લાગે કે.
લે પાવરો સો રૂપિયા આલી દો, બધું બંધી કાઢ, સો રૂપિયા આલી દો.
હા, બધું આખું ના હોય તો ભાગમાં થોડો અડધા અડધા વેચી લેવું, બસો બસો વેચી લેવું.
ના ભાઈ, હું ચારસો રાખેલું છે. હેડ બીજી જગ્યાએ જો ધાર પાડો. હેડો, કાળા ચશ્મા પહેરીને આવી ગયા છે પાછા. ધંધો
હવે આગો કોઈ કોમ હોય તો કહેજે પાછો, હું નર્વસ જ છું.
નવરાશ તો કયો માર ભાઈ?
ઓહો હો,
હા,
લડો, હું ચાર લેવા જાઉં, અડધો કલાક રહીને ઉપડાવા આવજો. ઈ વાટમાં
એ કોકને કહે છે આજુબાજુ પાડોશી કોક ઉપડાવશે સાર.
તમને હાનું જોર આવે છે એમ કહેજો.
એટલે જોર આવે છે મને. હમણાં ચા પીતા તો કહેતી હતી કટાણું લઈ આવો, અને હવે જોર આવે છે મારે.
કલાક રહીને જજો, અટાણું લેવા. ઈ વાટમાં કોઈ હોતું નહીં ઉપડોમણ.
એ કલાક છેડી નહીં, પેલા હું અટાણું લઈ આવું. એ કોકને કહે છે જાય બસ.
સારું, તેલનો ડબ્બો લાવજો પાછા.
એ હા લાવું છે વળી હની.
કંટાળા ઉપડાવા આવતા જોર આવે છે.
અલે આપણે છે પેલો ફોન લાવજે, વાગે છે.
એટલે ઊભા થઈને ફોને નહીં લઈ શકો તમે?
તો નહીં મારી જાય ફોન આલે તો
બેઠા બેઠા પોતાના જ પગ ગહાઈ જાય, ફોન ના લઈ શકો.
આણે વાળી હા ને નહીં ટોટિયા પાછી જો તમારે ફોન લાવજો એમાં.
તમે બેઠા બેઠા છો તાજા થઈ જવાના. લ્યો, મોડું થતું હોય ને હેતરમાં જવાનું.
લે આ તારા ભોણાનો ફોન આવ્યો પાછો.
કોણાનો ફોન આવ્યો? નવી ગાડી લાવવાનો હતો એટલે ગાડી લાવ્યો છે.
હલો
હલો.
ભોણા બોલો, આવું કરો છો?
મહા, તમારા હાડું તમારા હાડું જતા રહ્યા.
બોલ બોલ. હે
તમારા હાડું જતા રહ્યા.
હું કી છે?
હોવે.
હલો હલો, મને હોભળી લીધું કોણ? એટલે જ ઘરમાં જતી રહ્યા. અરે મારો ભાઈ બંને મારો હાટું જતો રહ્યો, કેટલો સારો હતો. હવે નહીં હેતરમાં જવા કે નહીં?
ઓભળો, હવે કાકા કુટુંબ વાળાને બધાને કહેતા હો, જવું જ પડશે કે.
જબરું થઈ ગયું, હારો માણસ જતો રહ્યો. લા હેડ તાણે પછી હવે હું કહેતો બધો તાણે પેલા કોકને કહેવા તો જવું પડશે કે હોભળે છે? કહું છું કહું છું હા કુટુંબ વાળાને કહેતો હોઉં તાણે કોક સાધન કરતો હો. હોભળે છે?
હા જો.
એ હા ખાટા, એ ખાટા બહાર આવજે.
હું તો બેઠા કે
કહું છું લે હટજો, રૂમાલ લઈ લેજો, પેલા મારા હાટું જતા રહ્યા છે તે લાકડા જવાનું થયું છે.
તમારા આઢું મરી જાવ હોય તો જીયા બન એકલા.
હડો કે ભાઈ,
અમારા વ્યવહારમાં તમે વ્યવહાર કદી હાસ્યો છે? કદી ઉભા રહ્યા છો અમારા વ્યવહારમાં?
એટલે આ ભાઈ એ બધું ગોડી ગાલો, એટલે હટજો મારા હડો, પેલા બધા વાટ જોઈ રહ્યું પછી ત્યાં હજી પછી ખોટું યોનો પેલું થાય એટલે
અમારા જયલાના હાહરો મરી જતા તે હું તમને કહેવા આવ્યો તો તે તમે ડોશીને બે જણો આવ્યો તો અને તમે જાત્રા ના આવી જતા ગાલી.
એટલે નહીં આવ્યું એમ ને
ના જ આવું ને તો મારા આવ્યો હોય તો હું તારા આવું.
કોઈ પડી નહીં રહેવાનું. કોઈ તું આવે તો એ મારા હાટું અગ્નિ સંસ્કાર થાય.
હા, હું કાતે કહેવાય આવ્યો છું? જા તણો સરતો તું કહેવા આવ્યો મારા વગડા?
આ તો ભાઈ જેટલા કહેવા આવ્યો છું તાણે વળી હે ને બસ ગોઠ જ બાંધવાની વાતે વાતે તાણે
સોય અમારે અહીં આપવું નહીં અને અમે કહેવા ફટ ફટ કરતા આપવું. અમે થોડા એવા કોઈ ગોડા છે તો તમારી આપશું.
આ નહીં આવું કોઈ ના બધું કોઈક બીજાને લઈ જાય.
લઈ જા કે તે જા.
તાણે તું આવે તો જ મારા લોકાચાર થા. હે
એ તો ત્યાં અમારી ખબર પડશે એકલા જાવ કેટલે
કશું પાળા નહીં, કશું પાળા નહીં હો, એ બધું તું મને કવાળી ને વાત તાણે વળી હે આ ના આવતું હેઠ એ કર.
હેડવાથી થીનિક થીનિક નાશા વગર અને જો તારે જવાનું હોય જઈ જીઆય. તાણે પછી ઉપરથી કહેવાય છે પા ટણી કરે છે, વ્યવહારમાં તો ઊભું નહીં રહું.
ના ના હોશિયારી મને હાથ કાઢતા નહીં પાછા કે નહીં આવીએ કી તમે આવશો તો જ અમે લોકાચાર જાવ. અને વાઘુભાઈ
બોલો મેઠાભાઈ, બોલો બોલો.
હું છે ગયો?
આ જમીન છે, હું જમીન ઉપર પાવડો મંડ્યો છું.
એ તો બરોબર. શું છે તબિયત છે એવી છે?
તબિયતમાં હમણાંથી થોડો પાચન ક્રિયામાં થોડી તકલીફ પડે છે.
એવું છે? મારા યાર જબર આ દુઃખના સમાચાર છે યાર.
ચમ
મારા હાડું જતા રહે યાર. ગટુજી,
કે એવું ના પડે, ના જવાય.
અરે યાર મરી જાય યાર ગટુજી. રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ.
પટી ગયા?
ઓહો, એવાનો ડૂમો બંધ થઈ ગયો હતો.
શું થયું?
તો એ શીખર હવે હું થયું તે મારા ભોણિયાને ફોન આવ્યો છે તો હું કહું સારું કોઈ મળતું નહીં, તમે આવશો? કહું છું હાલ જવું છે લોકાચાર ને બધું.
શોકન જતા
તમને કહું છું કે તમે આવીએ કોઈ અવાજ મારા હંગાથી એમ કહું છું.
અમે તો આવીએ, પણ બસો રૂપિયા થોય.
હા બસો છે ના હોય એમાં યાર, રોવાના હંગાથી આવે ને ભાઈ બંધ રીતે આવો તમે આવતા હોય,
ભાઈ મારા કયો મારો કોઈ સંબંધિત નહીં રહ્યા, તારા અંગત સંબંધ ખરો, પણ ઈવન તો મારા કોઈ સંબંધ નહીં કે. અને અમારે રોઈ રોઈ ગોગરા નહીં શું કરવાના?
પણ એમાં પૈસા ના હોય કે યાર
ના મજૂરી જ લઈએ કાયદેસર
કેટલી લેવા સમજીને કરો કે યાર એમાં.
બસો રૂપિયા. ના બરાબર
અરે જઈને પાછું વળવાનું કોઈ નહીં આપણા
ના માણસ એટલા જોઉં કેમ ખાલી?
માણસ તો મારે જો હું છું, મારે ડોશી છે ને બીજા એક બે તમારે જેવો હોય તો ચાલે.
હા લેતા આવું ને હું બસો રૂપિયા આલવાના ખાલી.
હા એટલે આ રોવાના બસો રૂપિયાના હોહો રાખો કે યાર.
અમે મારી જિંદગીમાં નહીં રોયા યાર. અમારા યાર અમારા બધા બુઝુર્ગ મળી ગયા. અમે મારી જિંદગીમાં ઓખમાં આંસુ નહીં પાડ્યો, પણ આ તો તમે કહો છો રોવાનું એટલે જો આજે પૂરું કરવાનું ચારસો એથી બસો છસો થાય મારે.
હું આ બહુ તો બહુ વ્યવહાર તો હસવાઈ જશે કે તાણ હું આ લઈ જાઉં. બાકુભાઈ લેવડો તો બહુ તો બહુ હેડો, હું હાલ હડો બસ.
શું કર્યું છે?
તમે આવો અને એક બીજો માણસ કરો, બરોબર છે?
થઈ જાય માણસ.
હા તે તમે જલ્દી આવી જાઓ હળો. હા હું ઘેર જઈને પાછો વળી જાઉં જલ્દી.
હા આમાં જવાનું છે
હા એ તો સાધન કરીએ છીએ એની ચિંતા નો ગમે કરીએ તો હળો.
કે બાઇકમાં જવાનું છે કે બધા ગમે જ કે હા
હા જલ્દી આવો તમે અને એક બીજો માણસ હો.
બૈરો જોશી
ના યાર એ તો ચાલશે, એમાં ડોશી છે એટલે ખાલી
બૈરો તો તમે લેતા બે બીજો.
એ કોઈ એવું જરૂર નહીં, ખાલી એક બીજો તમારે જેવો માણસ હોય ચાલશે. હા જલ્દી આવો.
હા હા હેલો માની છો ચારસો અહીંથી બસો ત્યાંથી કોમ થઈ ગયું વાઘા, કોમ થઈ ગયું. ફટાફટ નેકવાનું કરો. આ પડી રહ્યું પાછું પંધેરો ને મેઠા ઘેર પોકી પેલા ઘેર પોકવું પડશે પાછું કરવાના ઘેર એને કહેવું પડશે કે પાછું બસો છૂટી એવા છે. ના ના માની છો એકલો નહીં જવું, એને અંગાત લઈ જવાનો, બે અંગાત પાર્ટનરશીપમાં રોવાનું ત્યારે શું રોવાનું સિસ્ટમ દી મુંબઈ જવું હિન્દીમાં.
ડોહોય શિખર ચેટલા રહ્યા ના ભાઈઓને બોલાવા જ્યાં તે પછી બિચારા માર બનેવી હારું વણ હતા.
એ ભગવાન,
લે આયા નહીં તમારા ભાઈઓને?
ભાઈઓ તો વાટ લઈને બેઠા છે, ઓટીઓ સળાઈને બેઠા છે કે નહીં આવી કે તમે અમારે કેટલા વ્યવહારમાં આવીને બેઠા છે કે નહીં આવતા અમે કે
હવે હવે હું કરશો તાન?
તે આવશે તો જ આપણા હાટુને બધો વ્યવહાર થશે.
બે જણો જઈએ તો હારું ના લાગે કે વાતો થતી થઈ જાય આપણી.
આ તું ડોહાને ઓળખતી નહીં, આ મેઠો હોશિયાર છે, બુદ્ધિશાળી છે. એ કોઈ એ આવશે ને મારા હાટુને લોકાચારને લાકડા જવા. હે હું બધું પ્લાન કરીને આવ્યો છું ને બધું કમ્પ્લીટ સેટિંગ કરીને આવ્યો છું.
તો શું કરી?
એ નહીં આવું તો આપણે બધું હચવાઈ જાય, વ્યવહાર હચવાઈ જાય.
આપણે બે ના હારો લાગીએ, એકલો જઈએ તો
બે જણા નહીં જવાનું, ચાર જણો જવાનું છે અને બે માણસ કર્યા છે, મેં કરીને આવ્યો. હું કોઈ હેડજો ભાઈ, મારે આટલો વ્યવહાર હતો તો તૈયાર થઈ ગયા છીએ.
આવે છે કે જે બે ચાર મોણા દેખાણા ઈ ચો કોઈને ખબર પડવાની કાકા કુટુંબ ના શક બાર ના શક, જે બે મોણા દેખાય એટલે બહુ થઈ ગયું.
ઓ આવું છે એટલે આપણને નીકળવાનું છે. હા વળી હે ને કિસી નહીં આવતા વ્યવહારમાં કી તમે કેટલા આવીને ઊંચા પડ્યા છો. આપણે છે પેલું પેટીમાં એક ધોતિયું કાઢજે કહું છું, પેલું ઉપર નખવા માટે. હો
એ હા.
હા, પેલા આવે એટલે નીકળીએ.
હો લે એ કરવા એ કરવા
આયા એ તો અમને ખબર હતી કે તમે એકલા નહીં બોધી શકો. કશો વાંધો નહીં, બસો બસો આપણે બેના પાર્ટનરમાં. પાવડો છે હજુ મારો.
ભાઈ એ તો બંધી કાઢું છું. એ તો મારા આમ ખાલી આમ ખાલી આમ પાવડો નાખ્યો એટલે ઓમાં હેઠેથી ઉભો રહો, બંધી કાઢું છું, એના માટે નહીં આવ્યો.
તાણ
તું ધંધા મને લગાડતો તો હું તને ધંધા લગાડવા આવ્યો છું.
કશો તે હું તો એમાં રેડી જ છું કા.
ફાઈનલ?
ફાઇનલ ફાઇનલ. શું કરવાનું છે કે શું કરવાનું?
હા, લોકાસાર જવાનું છે.
લોકાચાર હું થોડો કોઈ નર્વો છું તેમ લોકાચાર માટે નીકળી પડું. કોમ બોલ, કોમ પૈસા આવે એવું કોમ બોલ.
અલ્યા ભાડા લોકાસાર જવાનું છે.
બાળ તો તો કશું વાંધો નહીં, ભૂંકી નાખ્યો રે ઓ ઈ આ બધું કઈ નાખ છે.
ઓવા
કેટલા હાલશી કે છે મને
સો રૂપિયા નક્કી કરે.
સો રૂપિયામાં તો એક
અરે હો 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 તારા ને હો મારા.
પણ હું દોઢસો રખાય કે જા, હું સો રૂપિયામાં હું રોવાનું?
ભલે સો રૂપિયાનો તો દોઢસો માણસ નતું, માણસ દોઢસો રૂપિયા નતું, દોત નતા મોઢામાં, મોય પાચન કે કાઢી નાખી હતી, એ બધું હતું ભાઈ.
હે દોઢસો રૂપિયાનું મોણે છે ને તું,
મેન મેન તો વસ્તુ કાઢી નાખી શરીરમાંથી અંદરથી, કિડની લાખ લાખની કાઢી નાખી.
એટલે સો રૂપિયા ચાલશે.
તાન
પણ કરાય કે દોઢસો કરાય એમ કહું છું, દોઢસો કરાય તો કોઈક આમ રોવાની મજા આવે લ્યા.
અલ્યા પણ બસ
મજૂરી કરે ને તો આને મનથી કરવાની, દિલથી કરવાની.
હું એકલો જીવરાય બસો રૂપિયા હું એકલો લઈ લઉં, રવા દેજે.
એકસો ત્રીસ કરાય, એકસો ત્રીસ તો કરાય.
એકસો ત્રીસ તો માણસ જ હતું.
એ મેલ નહીં ચાલે હો હો. પછી જો લાકડા જવાનું છે કે લોકો જવાનું તમારે ફાઇનલ કર.
હા લાકડા
લાકડા જવાનું છે?
હજી તો હરગામ બાકી જ શમશાન.
હા તો પછી કહી દેજે,
હમ
પછી અમે કે ઠાઠડી નહીં ઉપાડીએ, એના અલગ થાય.
ઠાઠરી તો છોકરા ઉપાડી ના
ના તો પછી ત્યાં જઈને પછી નાટક. અને કોના કોના એ જવાનું?
મેં હેઠે હાઠું
એ બોડા તો મોજી છે, એ હું કંકોળો હાલે
વાત થઈ ગઈ ભાઈ. એડવાન્સ પચાસ રૂપિયા લઈ લેવાના જ ભાઈ.
પહેલા લેવા પડશે જો.
એડવાન્સ પચાસ રૂપિયા આલી દે બોનું.
હા પછી એ ફાઇનલ તું એ બધું કરાવજે બરોબર, એ કશું વાંધો નહીં.
હમ લે હરો પાવરો પાવરો મેલવાય
અને હા ભાઈ પાળો મેં કીધું ઉભો રહે તમે કોક લઈ જાઓ છોકરો બોકરો, હમણાં આવે એટલે પાછો તો આમ ભારી લઈ જજે. અને હું કહું છું હા એ છોકરોનું હું ખા ખા કરે છે, હું તઈને લીધું એમ છોકરોમાં મારા હમણાં રોહું.
તઈ લઉં ભાઈ, હેડ તઈ લઉં ભાઈ.
અને હું કહું છું ભલે રોતા રોતા બત્રીસી બંધે જાય, બત્રીસી મારે બંધે જાય રોતા રોતા.
હા હું બંધ થાય
એટલે શું છે એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ દવા બવાનો ખર્ચો તો એ પાર્ટીનો રહેશે પછી.
અલ્યા બત્રીસી બંધ થઈ જાય તો રોશો છે જ ના તમે યાર, આવું જ ના ચાલે પછી રવા દે તું તૈયાર કોશિશ કરજે ના બંધાય એવું
હા હું એમ કહું છું, હા કોશિશ કર્યો નહીં બંધાય તો એવું કોશિશ કર્યો.
એ કર કે
આ મોઢામાં આપણી ઠીકડી લઈ લે તો આટલે રાખો બંધાય જ નહીં. એ તો શું અઠાવ દેખાવાની છે મોઢામાં,
આઈન પર આ આપણો ધંધો છે. જો આપણો ધંધો કરવાનો છે દરેક જગ્યાએ.
કશું હતું નહીં. સો રૂપિયા ફાઇનલ કરે છે જો જો તાર તારા
દસ દસ નોટો લે તો હોય ને હો લેવા તો રોકાતો હોય
પણ તારા વિશ્વાસ આવ્યો છું તું આ મને બતાવ્યો છે ધંધો લેવાની જવાબદારી પૈસા તારે.
કશો નહીં. હું લઈ લ્યો છસો નું કોમ, છસો સાતસો નું કોમ મારા થઈ ગયું છે.
હા તારા હાથસો છે, મારે તો હોવાનું જ.
સાતસો નહીં ભાઈ, બસો ચોન રૂપિયા ચારસો નું હેતર ના.
એટલે કોમિશન તો નહીં કાઢ્યું ને મારું?
અલ્યા ના ભાઈ, ચારસો રૂપિયા ઈંડા બંધવાના ને બસો આ હો મમલ.
એટલે તને આ તો ખબર છે કે હું રોવું છે.
તું તારું કોમ કમ્પ્લીટ ભાઈ, રોવાનું તારું રેડી છે રોજે કમ્પ્લીટ છે.
તાણ પછી તો
ડોહા જેવા માણસો કર્યા છે, આવતા જ નહીં.
આવશી હવે આપણા કોઈ પારકા પૈસે ફોન સાબવાનો તે થોડી વાટે જોવી પડે તાણ.
એ વાત સાચી, પણ હોમાં પછી પેલા અમને મોડું ના થાય. તાર મોડું ચો રાખે ઘરમાં?
અરે એ કીધું જ હવે આવે તાણ નીકળીએ કે બમોર મધ છે બોલ્યા આ વાયરો સડ્યો છે તે ઉડે કો બમોર.
એટલે કેટલી વાત કરી યાર, અને તારે કોઈ કરવું નહીં, તમે હેડજો. લેવડો, આટલું છે મોડું કરી તમે તો. લેવડો.
અમારા
અને
એમ થાય છે કરવા ભાઈ કેવું કે રૂમાલ તમારા તરફથી આવું સારું, અમારા ખોટા ગ હોય કે તો તને કે તારી કે તું
પાલટી ના જ હોય કે એમાં જો પાલટી ના હોય તો વીસ રૂપિયા વધારાના તો એમાં ઘેરથી લઈએ તો. લાવો રૂમાલ લાવો.
તમે લાયા નહીં?
એ લિસ્ટમાં ના આવે જી. તમારે પછી સો રૂપિયાની જગ્યાએ એકસો ત્રીસ કરવા પડે.
હા,
બાજરી તમારી વાટવાની વાત, દાતરો તમારો હોવો જોઈએ ને.
તાણ પછી
હાલે હું લાવું મોડું.
આ લાવજે યાર, પેલો એક પેલો પેટીમાં પડ્યો કાઢે હેડે ને એક આ ચાલશે. લેવડો લેવડો, હેડજો, ખટકો કરજે
કોણ મરી ગયું તા?
મારા હાડું યાર ગટુજી. લ્યો.
તમારા હાડું હું લાલ મું રખું, મારે એન્ટ્રી નહીં પાડવાની.
લાલ બનાવ કે એન્ટ્રી પર લ્યા,
અલે એ ઇન્ટરવ્યુ નહીં પાડવાની મારા ભાઈ, ખાલી રૂમાલ આમ કરીને જે થતું એ કરવાનું છે હવે અવારમાં.
જે થતું એ વ્યવહાર જ અમારા મજૂરી આવ્યા છે ભાઈ.
તાણ
જો
હા, રડો હેડજો ભાઈ, હેડો.
શું નામ છે?
ગટુજી,
ગટુજી. ગટુજી ઓન બાપાનું નામ એટલે કયો એટલે અમને ત્યોર એ પછી મને પોક મોડે તો ફાવે એમને.
ગટુજી બસવણજી.
અમારે ચોકડ પોક મોડવી છે રીતે મોડવી અમને ખબર પડે એમ.
અમને એન્ટ્રી પાર થપાવા દો. સ્વાગત છે જો.
અરે વાઘુ, સ્વાગત ના હોય, આ કોઈ નહીં પ્રસંગ, આ તો શોકનો છે પ્રસંગ.
એટલે સ્વાગત ના હોય એટલે ઉંમર કહી દો, અમારે ડિટેલ પૂરી કહી દે એમ કહું છું. અમારે શેડ્યુલમાં ખબર પડે.
આનો આપણો અમે કેવું થાય પચાસ રૂપિયા એડવાન્સ આલ દો.
હા એ તો હાલવા જ પડે.
અરે યાર, હું થોડી તો વિશ્વાસ રાખો મારા ઉપર.
ના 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 એમ તો રાજો રાજો ના મારા મજા
હાલ જાઓ,
અરે વાઘુ, આ બધું હું પૂરું કરી દો, તમે આપણે ઘેર આવીએ તરત તમારા હાથમાં પૈસા બસ.
ના
એ મારું મન રાખ બસ, હાલ દે તું.
તાણે
પછી પાછું પૈસા રોકાઈ ના જો પ્રોગ્રામ ના જોવો.
અલે તમે હું યાર આ તમને કીધા એમાં હું કોઈ ખોટું બોલું જ કહેજો. અવળું
અમે યાર કલાકાર છીએ.
એ બધું જે હોય મારા હાથ એટલો વ્યવહાર હસો ને તમે.
મને કહી દેજો ગટુજી ઓન બાપા નામ ગટુજી પસવાણજી, ઉંમર સાઠ વર્ષ.
ગટુજી પસોણજી, હા, ઉંમર સાઠ વાર, હા, દેખાવ હોભળો, દેખામાં નેચા છું થોડા.
તો સાઠ વળે હું તારે રોવાનું હોય? હા ને સા ઘટ્યું ઘટો રે
હા,
ચાલો
ઢાળાલજી હું રોવું એ રીતે હો.
ઓકે.
લેહજી
હા લ્યો લ્યો ભાઈ રો આગળ થો, ભાઈ રો માણસ આગળ થોડો.
લેહજી.
ગટુજી ગટુજી
સમજતા ગટુજી
હા હા,
ગટુજી ગટુજી પર
એ ખોટ શું પડી?
એ કુદરત તારા ખજાને ખોટ જેવું પડી.
એ ગટુજી ગટુજી
અરે અત્યારથી નહીં વાઘુજી, કળવાજી,
કબડ્ડી રમતા
કબડ્ડી એ કબડ્ડીમાં તમારો નંબર આવતા ગટુજી ગટુજી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
વાઘુજી ઓય નહીં, હજુ તો આપણે યુવાન ઈ જવાનું છે.
તું તો પાંચસો રૂપિયાની એક્ટિંગ કરે છે, સસ્તું છે યાર.
હા, સો રૂપિયા છે ને? હા તો હા તો બરોબર.
હળો હળો મોડું થાય છે, વાતો કરજો પછી પેલો
ગટુજી જતા રહ્યા,
સમજતા રહ્યા.
આવતા જન્મે ભેગા થજો.
ટાઈમ ગોળીઓ બોળીઓ કરતા નહીં, બીજો ને હેરાન કરું છું, પછી બે ફોન થઈ જાય છું.
હું લાવ્યો?
એ ગોળીઓ ગળી જો આમ છું.
અલ્યા ગોળીઓ નહીં કરવી મારે,
અને આટલો આટલો હેરાન થાય કે ગોળીઓ ગળી નહીં.
પણ તને નહીં ખબર, આ એક વારનું થયું, બે ત્રણ વખત મૂળો બે ફોન થઈ ગયો.
મેં તો બધાને ફોન કરી નાખ્યા, ખબર પડે છે?
મૂર્ખા, તારે તો પેલું પેલું દોઢ થવાના આવે,
પણ બોલતા નતા, હમુદા હમુદા મરી જાય એમ થઈ ગયા હતા.
એટલે તું મને મારવા જ બેઠું. હાલ મરી જવું તાર વળી
ગોળી ગળો સોના મોના હેડો.
નહીં કરવી ગોળીઓ, કોઈ કોઈ હાલ મરી જવાનું. હજુ તો તાર છોકરો ને પૈણી મોહન તાર ખાઈને મરવાનું હોય, કોઈ નહીં હાલ મરી જવાનું.
બે ફોન થઈ ગયા તા, બે ફોન આમ આમ ડોળા વાળા વાળા ફાટી ગયા હતા અને બધા મારા બધું બધું ફોન કરી નાખ્યા, કીધું જતા રહ્યા.
હગોવાલાને ફોન કરીએ, ફોન કર, મોડી મોડી થઈ ગયો આગેવાન.
ચાર્જિંગ પટી ગયું મારો તો.
ચાલ બધે હગોવાલો ચિંતા કરતો હશે મારી.
તે કરે જ કરો છો એવું, એટલે ગોળી બોળી કરતા ને પછી દબાઈ દો છો.
હાથ મેલ પછી કરું છું,
તે પછી જાણે તે એ ગોળી ગળી દો ફટ દે.
મને મારવા જ બેઠો, ગરી જો ગરી જો કરી, હા નહીં મરવાનું કોઈ.
થોડું થોડું ચાલુ કરીએ,
ડોશી, એ ડોશી,
હા,
બસ તાર બને કાઢી નાખ્યા લાગે છે, કોઈ દેખાતું નહીં દે.
ના ના, એટલાય મોડા નહીં પડે આપણે, બહુ મોડા નહીં,
હા હાલે હટજો.
અરે એ એને આઠા
ટાઈમ છે.
હા
મજૂરી આવે છે, અમારે શી રીતે કરવાનું છે તું કે
થોડું થોડું ચાલુ કરીએ હાલ. કોણ
હા, થોડું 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 ચાલુ કરો.
ભાભીને કે તો બહેનો પાન બેહો.
હા.
લે અમે ચાલુ કરીએ ને.
લે હટજો, ધીરે ધીરે. હા હો,
એ અલ્યા યાર, આ કોઈ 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 નહીં મોટો રા
શાંતિ શાંતિ, આમ અવાજ માપનો રાખો.
રાગ રાગ રો.
આપણે સો રૂપિયા સો રૂપિયા જોયું એમ.
કોગરો કરીને બેસી યાર, પણ પૈસા નહીં તો પૈસા નહીં મળે, કોગરો કરીને બેસી યાર.
હા કાકુ ઉધરો આવી છે
રૂપિયા નહીં મળે.
પણ કોગળો કરાવે એવો કોઈ સતો નહીં કોઈ. આ કોગળો કરાવે તો કોઈ સા નહીં હોય તો
અલ્યા મારી વાત સાંભળો કે લ્યા ભાઈ.
એ ડોહા, એ ડોહા, માં બનેવી તો જીવા.
હા હે
હા, માં બનેવી તો જીવા. હાલ મન કે હાડી આવો.
કોગળો કરાવવાનું કરો ફટાફટ કે અમારે મારા પાસે મારે નીકળવાનું છે કલાક પછી, અમારે કલાકના કલાકના ગ્રાહક છીએ અમે.
અલ્યા અલ્યા ઉભા રહો કે તમે.
અલ્યા હાજુ ઓય તો લોકાચાર આ ચગુ
ગટીયો મરી ગયા.
એટલે જીવો તમે
હું તો મરી ગયો છું.
ગટાજી ગટાજી મારા મેઠા ભાઈના એ હાડું સમજતા રહ્યા.
એ તમારા નોમનું કોક મોડું છે એવા હમાસર મારા આયા છે.
એ સમળીએ પરસવો પેલા
બંધ કરો કે યાર ઓન પેલા.
એ વાઘુજી, એ કડવાભાઈ,
ગટોજી તો આવતા સવાણી લાવતા છોકરો નાલે દેતો.
એ કડવાભાઈ,
એ પગલો
એ ગટાજી ભગવાન તમને હારું રાખો.
એ વાઘુજી, મારી વાત તો સાંભળો યાર. ઓ ઊભા તો થો, ઊભા થજો, ઊભા થજો ભાઈ. મારા હાડું આર્યા જીવું છે,
તાન હમણાં વાહનો આવશે બધો.
આ મારા હાડું રહ્યા જીવું છે, મરી નહીં ગયા.
ના ગટોજી હારા હતા.
આયો યાર હું તો
મારી માની છો
આ જીવું છે, મારા હાડું જીવું છે,
ગટુજી જે મળી ગયા હતા ને એ જીવ છે એમ કેવું થાય છે
આ મારા હાડું જીવું છે.
આર્યો.
અરે અરે આવવાની વાત હતી, ખોટી વાત સહીમ કેવું છે?
તારા બોલાય ના, મને ખબર કે આમ તો ઓળખતો નહીં તારા હાટું.
આ બધું કને કીધું?
તમારા પોણે કોને કીધું તે વળી અને શેમ?
આ બધું એની તાન પથ્થર ફાડી ઉભારો મુઈને બોલાવું.
ભાઈ? અમારે સો સો રૂપિયા આવે ને કરવાનું કરીએ, વ્યવહાર કરવાનો.
લે અમે નહીં કરે એટલે મારે
એટલે આપણ હવે જો મજૂરી કોઈ કોઈ શું આપણે કોઈ કશું
આ મજૂરીમાં કોઈ સાર આવ્યો ના યાર. હું આવ લાવજો ફટાફટ.
એમ નહીં કેવું, પણ મારા હાડું જીવું છે, પૈસા આવે છે ને આવે યાર મારા ભાઈ.
હો હાલજો, અમે નીકળી હેડજો.
આ કોઈ આપણે શું વિધિ?
વાઘા તારો છોડ્યો તૂટી જશે જો. આ રીતે મજૂરી બોલાવીને પછી નાટક ના જોઉં મારે. મજૂરી બોલાવીને
પૈસા વગર નહીં યાર તું યાર.
ત્યાર પછી
અલ્યા પણ મારા હાડું જો મરી ગયા છે કે આપણે લાકડા ગયા છે, કોઈ રોયા છીએ?
તાર માહુ ની આયા આવજે. પેલી ઈટ પેલી ઈટ લાય, ફોડું ફોડી નાખું, પાળા મરી
મહા
ઉભા રહો, ઉભા
જાય પાછું તો. એટલે કે અમારે મજૂરીના પૈસા.
એ કણવા તો મારી વાતો પડે ભાઈ, મારી વાતો પડે.
આવો
તારા અંગત કોઈ વાત નહીં થઈ, અમારું
આયો નો ફોનમાં કે તાર બાપા
હા તો
કોઈ કશું.
જતા રહ્યા.
લે તું આગળ થાય. આમ હું કે છે
ઉભા રહો.
આયો.
મહા આવો.
ઓ બે મિનિટો આટું આ તો બીજો ડખો પડ્યો છે.
તે ઉભા રહો, શાંતિ રાખો, પૈસા લોન કરો
ઓબળો કોઈ તમે કોઈ કોઈ
મારે નહીં વાકણ કયો
પૈસા ભાઈ. સો સો રૂપિયા
કોઈ કોઈ ડુંગરા નહીં તોડે, તમે કોઈ કશું કર્યું નહીં.
કોને બોલાય
દારૂ લાઈ જા, કાપી નાખજે.
એમ તો કઉ છું.
કોના પર કોના કાપી નાખ્યો?
એ એવી વાત ના હોય આવડું યાર,
અલ્યા પણ યાર હોય આઈને લડશો નહીં, તમ તાર ગોમમાં જઈને લડજો શાંતિથી.
ના અમારા મજૂરીના પૈસા જોઉં.
તમે લડાયા છે યાર.
હું ફાટી પડો.
એ એ
એ
અરે સો રૂપિયા આલ્યા છે,
એ મહેમાન, એ એ
એ
સો રૂપિયા લે, અમારે સો રૂપિયા લેવાના છે.
સો રૂપિયા આલ્યા, બસો રૂપિયા લેવાના છે.
અમને કરો
અમારે બેના હો હો થાય, બસો
ભલા આદમી આવું ના લાવો ચોથી
સો રૂપિયા મારી નાખ્યો.
રૂપિયા આલજો.
હનો ઝઘડો કરો છો?
સો રૂપિયા લેવાના, હાલવાન કરો
એટલે મારવાનો છે, મારવાનો
મજૂરી આવે છે અમે.
આ જો તમે તો યાર મને તો મારવાના સો રૂપિયા આલ્યા છે.
મરી ગયા તો સારું હતું, ના કરતી તો બાબા મારા જફા ના તો તાણ હું
હું બોલો છો તમે?
હાલો છો કે નહીં હાલતા?
યાર ભલા આદમી હું આ તે કર્યું છે બધું,
મહા બધું હું સાથ આગળ જઈને ના બોલ તો હું તો પણ હીરા બે ફોન થઈ ગયા હતા.
ભાઈ.
મારે તો ફોનમાં કેવું જ પડે કે
પણ જોવું પડે કે હું છે હું નહીં યાર.
ફરી ફોન ના કરે કીધું નતું.
પણ ફોન મારા સ્વિચ ઓફ થઈ ગયો છે, ચાર્જિંગ પટી ગયું છે.
એ તમારી વાતો ભળવા આવે છે અમે.
હાર વાઘુભાઈ,
સો રૂપિયા લોન લે રે અમે
ભાઈ એક જવાન છોકરો મરી ગયો, નિકલ લોકો છે ને એનો મોન રાખીને આયા છીએ.
તાણે એ ભાઈબંધ હતો એટલે
હા
અલ્યા
તમે ઝઘડા કરશો ન કણ તમારે જે થાય છે ને બસો બસો ને બસો હોવાના.
બસો હો
એ
બસો બસો કીધા હતા, બસો બસો કીધા છે મને.
હો હાલે હો હો છે મારે છે ને બસો બસો એટલે ડેપોની, અને ડેપોની બસો માં હો હો બે હીન લેવાના છે, સમજાવ તે આપણે.
તો
કળવા ભાઈ, આ મારા વાત એવી થઈ હતી, આપણા એરંડા બનતા હતા કે મારા ગાતી મોડા જાવજીને બસો આલ્યો અને મારા બસો રૂપિયા, હું ચારસો રૂપિયા તમારે આલી દીધું, બરાબર?
આ તો બસ બરોબર છે.
હું કીધું મેં કોઈ જફા ના કરતા જોડો.
તે મને શું હોવા હો હો મને શું હો કિસ્તા?
હો એકાણા છે ને, હો ઘેર જાય હાલું
એ તો બરોબર છે કે હા ઘટા જીવ તો ભલે જીવ છે પણ તું મરી ગઈ.
તો રેડી થયું ના થયું? હા રે
બસ બસ આરે કાયદેસર
હા તો અમે આવીએ, ચાલો.
હા જો તે નીકળશું
હા
તાણ શું કરશું?
તો ધંધો બીજો મારે કરવો પડશે ને યાર.
પેલી ગામમાં લોકો હતી મેં બધી પથારી કરી હતી,
પથારી કોણ કરી છે
મજૂરી
પણ હું કા જીવો તો ફાટી પડો કમ.
ઓ હગા મર્યાદા બોલો, મહેમાન ગતિ આવ્યો
આ ભાઈ
મારી યાર છે બોલવાનું ભાઈ. એમાં ભાઈ ધમકાવું તું
સોડે તૂટી જાય.
ને કોણ કરો. હલો એ મહા
હા
લઈ જવાની યાર તમે.
એક તો
તમે જોવાની યાર, તમે તમને પૈસા મળી જાય, પૈસા મળી
માધુરી જો
સાતી માની પકડો.
જાય ચારસો રૂપિયા, બીજી જફા કરજો ને તમે.
લે.
ધીંગાણું કે લઈ જશે.
હા ભાઈ ધીંગાણો નહીં. હા પૈસા હોજે હોજે પૈસા લેજે.
દિન ગોણો જેવા ખેલો છે ખબર છે
એટલે હાજુ તમે યાર
તમે યાર. આવું જોયા જોણ્યા કર બધું પૂરું હોભળો પણ અને આવું ને આવું કરે ને
પણ મહા હું નહીં ખોટું કીધું, સાચું કીધું છે.
પણ ફરી ફરી વાર ફોન તો કરવો પડે.
બોલતા જ નતા, ધબકારા બંધ થઈ ગયા હતા.
તાર. અલ્યા હું તો યાર બે ત્રણ વખત આવીને બે ફોન થઈ ગયો.
આ જો પૂછો,
કેવું
પણ દવા લ્યો કે તમારી હમણાં પછી કોક કહેવું પડશે.
આ ગોળીઓ કરતા નહીં.
ભલા આદમી કોકને જીવ આધાર કરી દો છો યાર.
લે હેડો તાણ આપણે તો
કોક દાડો હાસુ હતો કોઈ નહીં આવે પછી કહેતા ના આવું ને આવું કરજો.
તે ખાઈ બન જો તાન
લેટ હું ખાઈને મરી જાય.
ના ચાલ
ઓમ લાખો રૂપિયાનું મેલીને
લે હેડો.
એટલે પેલું ફોન ચાર્જિંગમાં મેં બધા કહી દઉં ને કે હમણાં બધા છૂટશે.
આયા છીએ.
જા જલ્દી જા, ફટાફટ કહી દેજે. એક તો વળી.